ચલો, દરેકના હાથ ઉપર, સામે, માથે, ખભે, દરેકની અલગ. આપણે અલગ અલગ સાધનો વિશે શીખ્યા હતા ને કે મામાના ઘરે જઈએ તો બસમાં બેસીને જઈએ છીએ, ટ્રેનમાં બેસીને જઈએ છીએ, જઈએ ને? હા, તો પછી શું કરવાનું? હવે જો આપણે એક સરસ મજાની હું ગાડી તમને બતાવવા માટે લાવી છું, બરોબર? જો આ શું છે? મોટર ગાડી છે ને?
મોટર ગાડી.
મેં તમને કીધું તું કેટલા પૈડા હોય, તો કે એક, બે, ત્રણ અને મોટર ગાડીમાં કેટલા પૈડા હોય?
ચાર. ચાર.
ચાર. તો આજે આપણે એક સરસ મજાનું ગીત ગાવાનું છે કે મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ. ગાવું છે ને? હે ને? હા, ચલો હું કહું પછી તમે બધાએ ગાવાનું. આપણે ગાડીનું ગીત ગાવાનું છે, બરોબર? ચલો દરેકને એક્શન કરવાની, હું કરું નહીં, બરોબર? મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ. બોલો.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
ચાર ગાડીને ચાર પૈડા,
ચાર ગાડીને ચાર પૈડા.
ચાર ગાડીને ચાર પૈડા,
ચાર ગાડીને ચાર પૈડા.
એનો ભપકો ભારી,
એનો ભપકો ભારી.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
કોઈ કાળી તો કોઈ ધોળી,
કોઈ કાળી તો કોઈ ધોળી.
ગાડીના કલર અલગ અલગ હોય છે ને? કોક લાલ કલરની હોય તો કોક કાળા કલરની હોય, કોઈ પીળી હોય તો કોઈ ધોળી હોય, અલગ અલગ કલર હોય ને? તો કોઈ કાળી તો કોઈ ધોળી.
કોઈ કાળી કોઈ ધોળી.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
ચારે બાજુ કાચ છે,
ચારે બાજુ કાચ છે.
કાચ છે ને? હોય ને ગાડીમાં કાચ? હા, ચારે બાજુ કાચ છે,
ચારે બાજુ કાચ છે.
ઊંચા નીચા થાય,
ઊંચા નીચા થાય,
ઊંચા નીચા થાય,
ઊંચા નીચા થાય.
ગાદી વાળી બેઠક ભૈયા,
ગાડી વાળી બેઠક ભૈયા,
ગાદી વાળી બેઠક ભૈયા.
ગાડી વાળી બેઠક ભૈયા.
મનુભાઈની ગાડી ચાલી પમ પમ પમ.
મનુભાઈની ગાડી ચાલી પમ પમ પમ.
ચારે બાજુ કાચ હોય, પછી એ કાચ કેવા હોય તો ઊંચાઈ થાય અને ઊંચાઈ થાય.
નીચે થાય,
પછી જે ખુરશી હોય છે એ કેમ સરસ પોચી પોચી હોય છે. હા, પછી શું આવ્યું? તો કે ગલગલિયા મને બહુ થાય. થાય ગલગલ થાય ને? આ એ સરસ મજાની એસી વાળી ગાડી હોય, બેઠા હોય કે મજા આવે આવે ને? હા, પછી પેટ્રોલ પેટ્રોલ ને પાણીથી ચાલે,
પેટ્રોલ ચાલે.
દીવા બત્તી થાય,
દીવાબત્તી થાય.
ચાપ દાબેતા સરર કરતી,
ચાદર.
ચાપ દાબેતા સરર કરતી.
ચાદર.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
મનુભાઈ ની મોટર ચાલી પમ પમ પમ.
આ જે ગાડી છે એમાં પેટ્રોલ નાખીએ તો જ ગાડી ચાલે, નહીતર ચાલે નહીં. બીજું કે દીવાબત્તી થાય. જો આગળ બે બત્તી છે સરસ મજાની ગાડીમાં છે ને, તો રાત પડે તો આપણે બત્તી ચાલુ કરીએ ને. હા, બીજું કે ચાપ દબાવે એટલે કેવી દોડે? સર. ચલો ફરીથી, મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ. કરો.
મનુભાઈ ની મોટર ચાલી પમ પમ પમ.
મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.
મનુભાઈ ની મોટર ચાલી પમ પમ પમ.
સરસ, ચલો તાળી પાડ દો.